અબડાસા તાલુકામાં વરસાદી તાંડવ. કોઠારામાં લોકોને નીચાણવાળા વિસ્તાર મૂકી સ્થળાંતર કરવા અપીલ કરવામાં આવી. નલિયા, કોઠારા સહિત અબડાસા તાલુકાના અનેક વિસ્તારો અને આસપાસના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કોઠારામાં માનપુરમાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જતા સ્થળાંતર કરવા અપીલ કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદને કારણે અબડાસાના અનેક ગામડાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગામને જોડતા મુખ્ય રસ્તાઓ પર પાણી વહી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવવાને કારણે અનેક મકાનોમાં ઘરવખરીને નુકસાન થયું છે. કોઠારામાં નીચાણવાળા વિસ્તારોમાં રાહત બચાવની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. તો અબડાસાના લોકોને ઘરથી બહાર ન નીકળવા વહીવટી તંત્ર દ્વારા સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે.
પરિસ્થિતિ હમણાં ગંભીર પરિસ્થિતિ છે અને માણસોના ઘરોમાં, ઘાટા ઘાટા ઘરોમાં, મારા ખ્યાલે 80થી 90% ઘરોમાં પાણી હાલ્યા ગયા છે. અને જે અમે વ્યવસ્થા કરી છે, અમે તંત્રે, ગામના અગ્રણીઓ, પછી આ યુવા છે એ લોકોએ આગળ રહેવાની, પછી જમવાની એ અમે વ્યવસ્થા કરી રાખી છે. અને હમણાં બહુ છે ને બહુ ભયંકર પરિસ્થિતિ છે ગામની.
જી, અત્યારે હાલે કોઠારા માનપુરા વિસ્તારમાં અંદાજિત હજારેક માણસો અત્યારે આગળ વસવાટ કરે છે, જે પૈકી 70થી 80% લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. વહીવટીતંત્ર દ્વારા તેઓને સ્થળાંતર કરીને આશ્રય સ્થાનો જેવા કે પ્રાથમિક શાળા છે, સેવાકીય સંસ્થાઓની અંદર એ લોકોને અત્યારે હાલે મોકલી દેવામાં આવેલ છે અને વહીવટીતંત્ર દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. જે અત્યારે હાલે આગાહી છે, અત્યારે હાલે ઉપરથી કહેવામાં આવ્યું છે તે મુજબ તંત્ર દ્વારા કહેવા પ્રમાણે અત્યારે જ્યાં સુધીને પાણી નીચે ઉતરી ના જાય ત્યાં સુધીને આ લોકોને આશ્રય સ્થાનની અંદર જ અમે આગળ રાખશું, તેમના માટે જમવાની વ્યવસ્થા કરશું.
અબડાસામાં ખાસ કરીને કોઠારા ગામ અને એની આજુબાજુ વિસ્તારમાં ગઈકાલે સાંજથી કરી ને આજ બપોર સુધી અંદાજે 12 ઇંચ જેવો વરસાદ પડ્યો છે. 12 ઇંચ જેવો એક ધારો વરસાદ પડે તો સ્વાભાવિક છે લોકોને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં મુશ્કેલી થવાની છે. અને કોઠારાના જે માનપુરા વિસ્તાર છે ત્યાં લગભગ અંદાજે 70થી 80% લોકોના ઘરોમાં પાણી આવ્યા છે. એ લોકોને બહાર કાઢી અને સુરક્ષિત જગ્યાએ લોકોને ગોઠવા માટે અમે લોકોએ ગામના સરપંચ, ગામના તલાટી અને વહીવટી તંત્રનો પણ અમને પૂરો સાથ સહકાર મળી રહ્યો છે. અને ગામના યુવા જાગૃત નાગરિકો અમારી સાથે છે અને ગામની સંસ્થાઓ છે, ગ્રામ પંચાયત છે, સાથે રહી કરી અને લોકોને સ્થળાંતર કરી રહ્યા છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.